Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના 18મા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે ક્રૂસભક્ત સંત થેરેસાનું પર્વ ઉજવે છે. ઈસુ આપણને તેમના અનુયાયી થવા હાકલ કરે છે. શું હું ઈસુનો અનુયાયી બનવા માંગુ છું? સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 16, કડી 24થી 28.
પછી ઈસુએ પોતાના શિષ્યોને કહ્યું,
જો કોઈ મારો અનુયાયી થવા માંગતો હોય તો તેણે પોતાની જાતનો ત્યાગ કરવો જોઈશે અને પોતાનો ક્રૂસ ઉપાડી મારી પાછળ આવવું જોઈશે. કારણ જે કોઈ પોતાનું જીવન બચાવવા મથશે તે ખોશે, અને જે કોઈ પોતાનું જીવન મારે ખાતર ખોશે તે પામશે. કોઈ માણસ આખું જગત જીતે પણ પોતાનું સાચું જીવન ખોઈ બેસે તો એમાં એ ખાટ્યો શું? માણસ પોતાનું સાચું જીવન શું આપીને પાછું મેળવશે? કારણ માનવપુત્ર તેના પિતાનો મહિમા ધારણ કરીને તેના દેવદૂતો સાથે આવનાર છે અને ત્યારે દરેક માણસને તેના કાર્યો પ્રમાણે બદલો આપનાર છે. હું તમને ખાતરીથી કહું છું કે અહીં કેટલાક માણસો એવા ઊભા છે જેઓ મૃત્યુને ભેટવા પહેલા માનવપુત્રને પોતાના રાજ્યમાં આવતો જોશે.
Sneh na Spandan, Spandan.
ઈસુ આપણને તેમના અનુયાયી બનવા આમંત્રણ આપે છે. ઈસુ આમંત્રણ આપે છે, આજ્ઞા કરતા નથી. આમંત્રણનો સ્વીકાર કરી શકાય અથવા અસ્વીકાર કરી શકાય. દુનિયાના તમામ માનવોએ હજી ઈસુનું આમંત્રણ સ્વીકાર્યું નથી. જો આપણે ઈસુનું આ જાહેર આમંત્રણ સ્વીકારીએ તો આપણે આપણી જાતનો ત્યાગ કરવો પડે. જાતનો ત્યાગ એટલે સ્વને કેન્દ્રમાંથી ખસેડી પરને કેન્દ્રમાં ગોઠવવાનો છે. આપણી બધી જ પ્રવૃત્તિઓના કેન્દ્રમાં સ્વ જ હોય છે. આ પ્રવૃત્તિ કરું તો મને શું લાભ થશે એ જ આપણી ગણતરી હોય છે. જો ઈસુના અનુયાયી બનીએ તો કદાચ આપણી જાતને સહન કરવાનું આવે અને અન્યોનું ભલું થતું હોય તો એ પ્રવૃત્તિ કરવાની રહે.
આપણા લાભની વાત તો બાજુએ રહી, પણ આપણે ખોટ ખાવાનો પણ વારો આવે, પણ એમાં ગામ લોકોને લાભ થવાનો હોય તો એ પ્રવૃત્તિ કરવાની. આપણે જો ઈસુના અનુયાયી બનવાનું નક્કી કરીએ તો આપણે આપણો ક્રૂસ ઉપાડવો પડે. ક્રૂસ એટલે એવી ફરજો બજાવવી પડે જે આપણે આપણી રુચિથી સામાન્ય રીતે ના કરીએ. આ કાર્ય મારી ફરજમાં અથવા મારી જવાબદારીમાં આવી જાય, આમાં મને કશું મળવાનું નથી, મળશે તો અન્યોને. ક્યારેક આપણે ઈસુને હા પાડી છે એટલે કેટલીક મુશ્કેલીઓ આપણા પર આવી પડે, આપણી સતામણી થાય, આપણો બહિષ્કાર થાય, આને આપણો ક્રૂસ કહેવાય. આપણી બીમારી પણ આપણો ક્રૂસ હોઈ શકે. સ્વજનની બીમારી પણ આપણો ક્રૂસ બની શકે. આપણે આપણો ક્રૂસ લઈને ઈસુની પાછળ ચાલવાનું છે. ઈસુ જ આપણા પ્રભુ. ઈસુ સિવાય અન્ય કોઈની પાછળ આપણે જવાનું નથી. આને કહેવાય વફાદારી. આ રીતે અન્યોના ભલા માટે જીવાતું જીવન આપણને વેડફાઈ ગયું એવું લાગશે, પણ અહીં જ વિરોધાભાસ છે કે એ જીવન તો ઉત્તમ રીતે ઉપયોગમાં લેવાયું. સામે પક્ષે આપણે સ્વાર્થી જીવન જીવીએ અને ખૂબ ધન એકઠું કરીએ, ખૂબ નામના કમાઈએ, પણ આ જીવન ખોવાઈ ગયું કહેવાય. જીવન પૂરું થાય ત્યારે ખ્યાલ આવે કે આપણા જીવનથી કોઈને લાભ થયો નથી. કોઈ આપણને આપણા ગયા પછી મિસ કરવાનું નથી. ત્યારે સાચું જીવન મેળવવાનો કોઈ ઉપાય નહીં હોય.
હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું. હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું. હે મારા વાલા ઈસુ, તારે શરણે આવું. હે મારા વાલા ઈસુ, તારે શરણે તારે મંદિરે આવું, તારે મંદિરે આવું, તારે શરણે આવું. હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું. હે મારા પ્યારા પ્રભુ. તારે ભરોસે હું આવું, તારે ભરોસે હું જીવું, તારે ભરોસે હું આવું, તારે ભરોસે હું જીવું. આયખું મારું તુજમાં વીતે, આયખું મારું તુજમાં વીતે, ઝંખના એવી મુજ હૃદયે. રુદિયાના રાજા ઈસુ, રુદિયાના રાજા ઈસુ, જીવતર ગાન હું ગાઉં. હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું. હે મારા પ્યારા પ્રભુ. નઠોર મનડું છે મારું, સ્વાર્થી દિલડું છે ખારું. નઠોર મનડું છે મારું, સ્વાર્થી દિલડું છે ખારું. સ્વચ્છ કરી દે કૃપા કરીને, સ્વચ્છ કરી દે કૃપા કરીને, સ્નેહ ભરી દે મહેર કરી. પ્રેમાળ પ્યારા પ્રભુ, પ્રેમાળ પ્યારા પ્રભુ, પ્રેમના પગલે હું ચાલું. હે મારા પ્યારા પ્રભુ, તારે મંદિરે આવું. હે મારા દિલમાં રહેજે હે ઈસુ, અંતરે વસજે હે વિભુ. દિલમાં રહેજે હે ઈસુ, અંતરે વસજે હે વિભુ. જીવન ભરનો સાથ આ તારો, જીવન ભરનો સાથ આ તારો, ઉગારશે મને પ્રેમ ભરી. શાંતિદાતા હે ઈસુ, શાંતિદાતા હે ઈસુ, જીવન તુજને હું ધરું, હે મારા પ્યારા પ્રભુ. તારે મંદિરે આવું, હે મારા પ્યારા પ્રભુ. તારે મંદિરે આવું, હે મારા વાલા ઈસુ. તારે શરણે આવું, હે મારા વાલા ઈસુ. તારે શરણે આવું, તારે મંદિરે આવું, તારે મંદિરે આવું, તારે શરણે આવું, હે મારા પ્યારા પ્રભુ. તારે મંદિરે આવું, હે મારા પ્યારા પ્રભુ.